જામનગર લોકસભા વિસ્તારમાંથી 1444 જેટલા શ્રદ્ધાળુઓ જામનગરના ગાંધીનગર રેલવે સ્ટેશન ખાતેથી અયોધ્યા જવા રવાના થયા હતા. આ તકે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ પૂનમબેન માડમ તેમજ જામનગરના મેયર સહિતના મહાનગરપાલિકાના પદાધિકારીઓ, શહેર જિલ્લા ભાજપ પ્રમુખો, સૌરાષ્ટ્ર પ્રાંતના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી, ભાજપ અગ્રણીઓ દ્વારા આસ્થા ટ્રેનમાં જતા શ્રદ્ધાળુઓને ફૂલ હાર કરી, મોઢું મીઠું કરી રવાના કરવામાં આવ્યા હતા. જ્યારે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ શ્રી પૂનમબેન માડમે દ્વારકા રેલવે સ્ટેશનથી જામનગર રેલવે સ્ટેશન સુધી આસ્થા ટ્રેનમાં અયોધ્યા જતા શ્રદ્ધાળુઓ સાથે મુસાફરી કરી હતી. અનોખો લહાવો તેઓએ માણ્યો. ટ્રેનમાં અયોધ્યા જતા શ્રદ્ધાળુઓ સાથે મુસાફરી કરી અનોખો લહાવો તેઓએ માણ્યો હતો. ટ્રેનમાં જતા રામ ભક્તોએ પણ આ શુભ અવસર પ્રાપ્ત થવા બદલ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.